ઇન્ફિનિટી સાયન્સ એકેડેમી ગોધરામાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓને 1-1 લાખ રૂપિયાનું ઇનામ આપવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે નફીસ આલમે નીટ 2024ની પરીક્ષામાં 720માંથી 675 અને નિકુંજ વણકરે 720માંથી 634 ગુણ પ્રાપ્ત કરેલ છે. મહત્વની વાત તો એ છે કે બાયોલોજીના ટીચર મનીષા મેડમે વર્ગમાં અભ્યાસ કરાવતી વખતે વિદ્યાર્થીઓને ટાસ્ક આપ્યો કે જે પણ વિદ્યાર્થી આ વર્ષે બાયોલોજીમાં 360માંથી 350 કે તેથી વધુ ગુણ લાવશે તેમને 1 લાખ રૂપિયા ઇનામ આપવામાં આવશે. ઇન્ફિનિટીના બે વિદ્યાર્થી નફીસ અને નિકુંજ બંને વિદ્યાર્થીઓએ આ ટાસ્ક પૂર્ણ કર્યો. બંને બાયોલોજી નીટમાં 350 ગુણ પ્રાપ્ત કર્યા. મેડમે પોતાનું વચન નિભાવ્યું અને બંને વિદ્યાર્થીઓને 1-1 લાખનું ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા. પ્રોત્સાહન વધારવામાં રવિન્દ્ર સર અને જિગ્નેશ ગજ્જર સર તથા અન્ય સ્ટાફનું પણ મહત્વનું યોગદાન રહેલું છે.
मेरा नाम आलम नफीस अहमद है। मैंने इस साल नीट की एग्ज़ाम दी थी, जिसमें मेरे 675 आउट ऑफ 720 आए, जिसमें मेरा ऑल इंडिया रैंक 11,302 है और पंचमहाल फर्स्ट में आया हूँ। और आज इस ओकेशन पे मेरे इतने अच्छे मार्क्स आए, उसके लिए मैं सबसे पहले अपने टीचर्स का thank you कहना चाहूँगा, अपने पेरेंट्स को thank you कहना चाहूँगा और अपने फ्रेंड्स को thank you कहना चाहूँगा कि उन्होंने इतना सपोर्ट किया, जिसकी वजह से आज हम लोग यहाँ खड़े हैं। और मतलब ये सिर्फ हमारी मेहनत से नहीं हुआ है, हम लोग की टीचर्स ने भी बहुत सपोर्ट किया है, इसकी वजह से हुआ है। और मतलब जो टीचर्स ने हम लोग के ऊपर ध्यान दिया है, रेगुलरली टेस्ट दिए हैं, तो मतलब उससे जो हम लोग को हेल्प हुई है, मतलब बहुत ज़्यादा अच्छी हेल्प हुई है। तो फिर मैं वही thanks कहना चाहूँगा। और हमारे बायो की मैम है मनीषा मैम, उन्होंने मतलब हम लोग को चैलेंज किया था कि बायो में जिसके 350 आएंगे उनको 1 लाख रुपीस देंगे, और उन्होंने सच करके दिखाया। लिटरली आज उन्होंने हम लोग को 1 लाख रुपीस।
और मैं इधर पढ़ता था और मेरे नीट में 720 में से 634 आए हैं, जिनकी वजह से सारे टीचर्स, मेरे पेरेंट्स और सारे सपोर्टिव स्टाफ को मेरी तरफ से बहुत सारा thank you कि उनकी वजह से ये सब आए। मेरी मेहनत तो थी, पर उनकी सपोर्ट और जो एफर्ट्स उन लोगों के थे, उनकी वजह से मेरा और ये स्कोर हुआ है। और हमारी बायो के टीचर मनीषा मैम, जिन्होंने हमको एक टास्क दिया था, जैसे हमको चैलेंज ऐसा ही था, जिसकी वजह से हमारा और उत्साह बढ़ा। और हमारे मैम का चैलेंज था कि जिसके भी 360 में से 350 आएंगे, उन लोगों को पैसे मिलेंगे 1 लाख रुपीस। और आज हमारे उस चैलेंज की वजह से हम 360 में से 350 स्कोर कर पाए और आज हमें असली में 1 लाख रुपीस मिले। मनीषा मैम ने अभी लिटरली दिए हम सबको, हम दोनों को। और thank you सारे टीचर्स और सारे।
અમે ઇન્ફિનિટી સાયન્સ એકેડેમી સ્ટાર્ટ કરી છે, જેમાં અમે ત્રણ મેઇન પાયોનિયર છે. જિગ્નેશ ગજ્જર સર, જે વર્ષોથી 8, 9, 10ના ટ્યુશન કરી રહ્યા છે અને વર્ષોથી પંચમહાલને બેસ્ટ રિઝલ્ટ આપી રહ્યા છે. સાથે રવિન્દ્ર શર્મા સર, કે જે ફિઝિક્સમાં અત્યાર લગીમાં જેઈ અને નીટમાં બેસ્ટ રિઝલ્ટ આપી ચૂક્યા છે અને ઇવન આ વર્ષે પણ આપ્યું છે.
આ વર્ષે ઇન્ફિનિટી સાયન્સ એકેડેમીમાં અમારા બે સ્ટુડન્ટ નફીસ અને નિકુંજ, જેણે પંચમહાલ ટોપ કર્યું છે. નફીસ જેને 675 અને નિકુંજ કે જે 634 માર્ક્સ લાવ્યા છે. આ બંને સ્ટુડન્ટ્સને જ્યારે રેગ્યુલર ક્લાસમાં હતા ત્યારે મેં ચેલેન્જ કર્યું હતું કે જો બાળકો અત્યાર સુધીમાં બાયોલોજીમાં પંચમહાલમાં 340 ઉપર કોઈ નથી ગયું, પણ જો તમે 350 માર્ક્સ લાવશો તો હું તમને 1 લાખ કેશ આપીશ. અને અમે રવિન્દ્ર સર, ગજ્જર સર અને અમારી ઇન્ફિનિટી સાયન્સ એકેડેમી તરફથી અમે એ લોકોને 1 લાખ કેશ આજે આપ્યા છે. બંને સ્ટુડન્ટ્સે ખૂબ જ મહેનત કરી છે. ઇન્ફિનિટી સાયન્સ એકેડેમીની વાત કરું તો અમે 8થી 12 ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમ ચલાવી રહ્યા છીએ અને દરેક ક્ષેત્રે અમે પંચમહાલને ફર્સ્ટ રેન્ક આપ્યો છે. 12 સાયન્સ, જેમાં હમણાં રિઝલ્ટ આવ્યું બોર્ડનું, જેમાં આખા પંચમહાલમાં ફક્ત બે જ સ્ટુડન્ટ A1 ગ્રેડમાં છે, જેમાં નિશા સુરતી અને નફીસ, એ બંને બી ગ્રુપના સ્ટુડન્ટ છે અને બંને ઇન્ફિનિટી સાયન્સ એકેડેમીના જ સ્ટુડન્ટ છે. જેઈમાં અનુજ પટેલ, એ પણ અહીંયાનો સ્ટુડન્ટ છે. ગુજરાત આખા પંચમહાલમાં ગુજકેટમાં જે હાઈએસ્ટ છે, જે ફર્સ્ટ નંબરનો રેન્ક છે પંચમહાલમાં હાઈએસ્ટ નિકુંજ, એ પણ આપણો જ સ્ટુડન્ટ છે. ધોરણ 10માં પંચમહાલ ફર્સ્ટ જે છે એ સ્ટુડન્ટ પણ આપણી ઇન્ફિનિટી સાયન્સ એકેડેમીની જ છે. તો વર્ષોથી જે બેસ્ટ રિઝલ્ટ આપી રહ્યા છે એ ઇન્ફિનિટી સાયન્સ એકેડેમી, અમે એક તમને રિક્વેસ્ટ કરવા માંગીશું પેરેન્ટ્સને કે પંચમહાલમાં ગોધરામાં રહીને પણ અમે બેસ્ટ રિઝલ્ટ લાવીએ જ છીએ, તો હવે તમારે બરોડા, અમદાવાદ, ભાવનગર જવાની કોઈ જ જરૂર નથી. લાસ્ટ યર પણ ઘણા બધા સ્ટુડન્ટ એવા હતા કે જે બહાર ગયા હતા અમદાવાદ, બરોડા અને એક મહિના પછી પાછા આવ્યા હતા. તો પંચમહાલમાં રહીને જ આપણે બધા જ ટીચર્સ આટલું હાર્ડવર્ક કરાવી શકીએ છીએ અને આટલું બેસ્ટ રિઝલ્ટ લાવી શકીએ છીએ, તો તમે અહીંયા રહો એવી રિક્વેસ્ટ છે બધા પેરેન્ટ્સને કે ભાઈ, સ્ટુડન્ટને અહીંયા રાખો, તમારી આંખોની સામે તમે એમની કેર કરી શકશો. બીજું કે બાયોલોજીમાં જે સ્ટુડન્ટે હાર્ડવર્ક કર્યું એમાં અમારી આખી સપોર્ટિવ ટીમનો બી ખૂબ હાથ છે. પંચમહાલમાં નફીસ જે 675 રેન્ક લાવ્યો છે, 675 માર્ક્સ લાવ્યો છે, એનો ઓલ ઇન્ડિયા રેન્ક 11,302 છે. પંચમહાલમાં એક બીજો પણ વિદ્યાર્થી છે કે જેનો 675 સ્કોર છે, પણ એ સ્ટુડન્ટ કરતાં નફીસ કે જેના બાયોના પીઆર વધારે છે, બાયોમાં એને 99.14 પીઆર છે, જેને કારણે એનો ઓલ ઇન્ડિયા રેન્ક 11,302 થાય છે. ત્યારે સેમ ટોટલ હોવાને લીધે પણ છતાં પણ બીજો સ્ટુડન્ટ જે છે એનો ઓલ ઇન્ડિયા રેન્ક 11,902 થાય છે. તો સ્ટુડન્ટ્સ, એક સલાહ ખાસ છે કે નીટ હોય કે જેઈ, તમારા ટીચર્સ તમને જે પ્રમાણે એડવાઇસ કરે, તમે રેગ્યુલર ટેસ્ટ આપશો તો તમે ગમે ત્યાં હશો તમે સારો સ્કોર કરી જ શકશો.